ભરૂચ જિલ્લાના શુક્લતીર્થની બાજુમાં આવેલ મઁગલેશ્વર ગામમાં મોરારીબાપુના સ્વમુખે શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 4 જાન્યુઆરી 2025ના રોજથી શરૂ થનાર મોરારીબાપુના સ્વમુખે શ્રીરામ કથાની તૈયારીના ભાગરૂપે આજરોજ મઁગલેશ્વર ખાતે કથા મેદાનમાં સ્વયંસેવકો સાથે મીટિંગ કરવામાં આવી હતી. આશરે 400થી વધુ સ્વયંસેવકો આજુબાજુના ગામોમાંથી આવી અત્યારથી જ કામે લાગી ગયા છે, ત્યારે હજુ બીજા 400થી વધુ સ્વયંસેવકો બહારથી આવવાના હોય તેમને કેવી વ્યવસ્થા માટે કેવી કામગીરી સોંપવી તે માટે પૂરી કથાની જવાબદારી સમલોડ ગામના જીયુતભાઈ દીપકભાઈ પટેલ તથા મઁગલેશ્વરના યુવાનોને તથા આજુબાજુના ગામડાના યુવાનોને માર્ગદર્શન કબીરપંથી મોરબીના મહંત શ્રી શિવરામજી તથા કથાના તમામ ખર્ચ કરનાર સિસોદરા ગામના વતની શ્રી નરેશભાઈ દ્વારા સ્વયંસેવકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ખાસ ભાર આપવામાં આવ્યો હતો કે લાખોની સંખ્યામાં આવનાર કથા શ્રોતાઓ માટે 9 દિવસ સુધી ભોજન, મહાપ્રસાદી અને ચા નાસ્તાની વ્યવસ્થા કરી છે.
બે વાત કહેવાનું મન થાય, આમ તો વિષય નથી ને બોલાય, પણ હવે મહાન સંત આપણી સામે હોય તો. પણ તુલસીની એક ચોપાઈ મને યાદ આવે.
વાહ વાહ વાહ.
અકબરના સાત રત્નોમાં બહેલુલ ખાનનો શિષ્ય રહીમ
રહીમ.
ગંગાના પેલા કિનારે માથા પર ધૂળ નાખીને નાય છે. તો તુલસીદાસ આ કિનારે જોવે કે આ શું છે, એટલે પૂછે કે ધૂળ ધરત નિજ શીશ પર કાહે કો મહારાજ એમ.
વાહ.
તો ત્યાંથી રહીમ જવાબ આપે છે કે યહી રજ મુનિ પત્ની તરી સો ખોજત મહારાજ.
વાહ વાહ વાહ.
નરેશ કાકા, આજે તમે એ રજને ખોરી રહેલા છો.
એ
એમને જો કીધું કે મારું ખાલી શરીર તહીં છે, આ હૃદય અહીં છે, ખરેખર ખોરે છે. અને બાપુનું જે છે કે ભાઈ આંબો હોય તો આપણે આંબાના પાન કે એનું ધડ કે એનું મૂળ કંઈ ખાઈ નથી શકતા, એની મીઠાશ એના ફળની અંદર હોય છે. આંબાની કેરી ખાય તો જ આપણને ખબર પડે કે એની મીઠાશ શું છે, કંઈ આંબાના મૂળ કે પાન ખાવાથી નથી પડતી. તો એ
મઁગલેશ્વર ગામના આ પાધરમાં તારીખ 4/1/25થી પૂજ્ય મોરારી બાપુની કથાનું રૂડું આયોજન થયું છે અને આ પ્રસંગે આપ સૌ સહર્ષ આ કથા આયોજન કમિટી દ્વારા આપ સૌને હાર્દિક આમંત્રણ છે. આપ સૌ અહીંયા આ મોટો યજ્ઞ છે, એ ભજનનોય છે અને ભોજનનોય છે, તો આપ સૌ 9 દિવસ સુધી ભોજન પ્રસાદ લેવા ભજન માટે આવો. સત્સંગ નિમિત્તે આપ સૌ હાર્દિક અમારું નિમંત્રણ છે. અસ્તુ.
યસ, આપ કહેશો નરેશભાઈ?
દસ હે
બધાને પ્રણામ, બધાને જય સિયારામ.
કંકોત્રી કેવી રીતે આપીશ?
આ જે રીતના શિવરામ બાપુએ વાત કરી એ રીતના મંગલેશ્વર ગામમાં આ બાપુની, મોરારી બાપુની કથાનો પ્રસંગ ગુજરાઈ રહ્યો છે.
કંકોત્રી કેવી રીતે આપીશ? તો ભાગી ન જાય ઊભા થઈ. એમ છે. કેટલી વાર, ક્યારે જમવા દેવા?
તમે બધા આવો, બધા પ્રસાદ લો અને જ્યાંથી મોટા મોટી સંખ્યામાં કથાનો લાભ લો અને મોટા મોટી સંખ્યામાં પ્રસાદનો લાભ લો.
હા, બોલ ભાઈ. હા,
તમારે સવારનું બ્રેકફાસ્ટ, બપોરનું ભોજન અને સાંજનું ભોજનની પણ વ્યવસ્થા કરી છે.
બોલ.
બધા પ્રસાદ લો. જય સિયારામ.
તારીખ 4.
તારીખ જાન્યુઆરી 4, 4/1થી 12 જાન્યુઆરી 2025માં આ કથાનો પ્રોગ્રામ છે.
હા, સરસ. લે ભલે.
જય સિયારામ.
હા, ગીતા જયંતિ ઉપર, બરાબર.